અરવલ્લીની ગિરિમાળાઓમાં જગતજનની મા અંબાનો મહાપર્વ ચાલી રહ્યો છે ત્યારે ભાદરવી મહાકુંભમાં લાખોની સંખ્યામાં માય ભક્તો ઉમટી રહ્યા છે માય ભક્તોની સેવા માટે અંબાજીના વિવિધ માર્ગો પર ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો ઊભા કરવામાં આવી રહ્યા છે સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા અંબાજી આવતા તમામ માર્ગો પર સેવાકીય કેમ્પ દ્વારા ભક્તોની સેવા પૂરી પાડી રહ્યા છે આ સેવા કેમ્પોમાં જમવા ચા નાસ્તો પાણી આરોગ્ય સહિતની અનેક સેવાઓ ભક્તો માટે ઉભી કરવામાં આવી છે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તો જે દૂર દૂરથી પગપાળા અને સંઘોને લઈને આવે છે તે આ સેવાનો લાભ લઈ રહ્યા છે આ સેવા કેમ્પો વચ્ચે આવેલા પ્રખ્યાત ખમણિયા કેમ્પ જે છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરત રૂપે પોતાની સેવા માય ભક્તો માટે પૂરું પાડી રહ્યું છે ખમણિયા કેમ્પની વાત કરવામાં આવે તો આ કેમ્પ એટલો પ્રખ્યાત છે કે જેનો લાભ લાખોની સંખ્યામાં ભક્તો તો છે પરંતુ અંબાજીના સ્થાનિકો પણ આ કેમ્પની અવશ્ય મુલાકાત લે છે ખમણિયા કેમ્પમાં ખમણ કઢી ચા નાસ્તો મેડિકલ દવાઓ જેવી સુવિધાઓ ભક્તો માટે કરવામાં આવી છે

છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેમ્પ અવિરત ચાલુ છે અને અંબાજી માતાજીનો જે મેળો ભરાય છે એમાં પદયાત્રીઓ જે આવે છે ચોવીસ કલાક એની સેવા માટે છેલ્લા સાત થી આઠ દિવસ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે ખમણ કઢી ચા કોફી એ સેવા આ કેમ્પમાં આપવામાં આવે છે અને અંદાજે દોઢસો થી હરી હરિભક્તો બસો સેવાભાવીઓ આ કેમ્પમાં ચોવીસ કલાક એમની સેવા આપે છે માતાજીની લાગણી અનુભવે છે પદયાત્રીઓની સેવા કરે છે અને એક ધારી ક્વોલિટીથી ખમણ અને કઢીનો જે નાસ્તો અમે આપીએ છીએ એ ખૂબ જ એક સારી વાત છે લોકોમાં ઉત્સાહ પણ એટલો છે પદયાત્રીઓમાં પણ ઉત્સાહ એટલો છે પદયાત્રીઓ પણ આનો ખૂબ સરસ રીતે લાભ લે છે બાજુમાં દવાનો પણ કેમ છે પદયાત્રીઓ થોડો ઘણો આરામ કરે છે ચા કોફીની અવિરત સેવા ચાલુ છે અને એ રીતે માલ ભક્તોનો અમે દર્શનનો એ રીતના લાભ લઈએ છીએ જે એમના માધ્યમથી અમે પાંત્રીસમી વર્ષ અમારું આજે અહીંયા પૂરું થશે આ વર્ષે ભાદર પુનમ ના મેળા ની અંદર બને એટલી સેવા અમે આ યાત્રા આપીએ છીએ એમાં ખમણ કઢી ચા કોફી આ રીતની અમે એમને સુવિધા પૂરી પાડીએ છીએ કદાચ ક્યાંય કોઈને તકલીફ પડી હોય તો ડોક્ટર નર્સ એ પણ હાજર છે અને એ પણ સુવિધા અમારા કેમ્પ ઉપર થાય છે અમારા ત્યાં સ્વયંસેવકની અંદર બસો જણા કામ કરતા હોય છે તો અને બીજા અમારા જે સ્વર્ગસ્થ સસિનભાઈ છે એમના ભાઈ શ્રી મહેન્દ્રભાઈ એમને આ એક વિચાર આવેલો અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે માતાજી માટેનો ખાસ કરીને માઈ ભક્તો આ અવસરનો લાભ લેતા હોય છે તો કઈ રીતે તમારી પરિસ્થિતિઓ છે કાર્ય કરવાની કેવી રીતે થતું હોય તો અમારી જે પરિસ્થિતિ હોય છે ઘણી વખત તો એવી પરિસ્થિતિ વિચમણા રહી જાય તો શું કરવું પોચી કઈ રીતે વળવું પણ એ માની કૃપા થાય એ તો બધું અમે પોચી વળીએ છીએ તો છ દિવસ સુધી અમારું કેમ ચાલે છે સત્તર તારીખ સાંજ સુધી માનો ત્યાં સુધી પ્રસાદ હશે યશુદી માય ભક્તો નામે પ્રસાદ કે વહેંચણી કરીશું બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે